નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 23/5/2024 ને વાર ગુરુવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો તેના પર એક નજર મારી લઈ, પણ તે પહેલાં વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ જોઈએ ઊંઝા તારીખ 23/5/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે સુવા 1430થી 2172. પછી છે ઈસબગુલ, જેનો નીચો ભાવ છે 2585 ને ઊંચો ભાવ છે 3150. ને પછી વરિયાળી જે છે 1091થી 6800. અને આગળ છે હવે જીરું જે છે 4700થી 6680. પછી અજમો જેનો નીચો ભાવ છે 1200 અને ઊંચો ભાવ છે 2700. તલ સફેદ જે છે 2568થી 2720.